અલ્યા ઉઠ્યો કે નહીં?
આ ઉઠ્યો હું હવે.
હે ખટક કર ખટક કર, નાવા દા હેડ.
એમ નહીં, શું કરવું છે?
અલ્યા નહીં, બે મહેમાન આવી હી.
હા તે કોઈ નહીં, આઈને જોઈ જાય, ગમે બરોબર ને જય ગિરનારી.
હું જય ગિરનારી, આખી જિંદગી જ કરવાનું, ગિરનાર જતું રહેવું છે.
એ તો હવે તાર ના ગમે શું કરવાનું?
અને જો આ છેલ્લું હગ હો ભાઈ, પછી તો આપણા જો ગામડામાં તો માણસો હારા હી નહીં, હારું તો ઈચ્છતા જ નહીં.
હા, કોઈ ને ભાઈ ગિરનારમાં હારાય જય ગિરનારી કરતા ફરે તા.
હાલા પણ આ તો છેલ્લું મેળ પડી જાય. આ તો બીજા ગામમાં માણસો ત્યાં પોતરી પોતરી વર્ષે રખડી હી.
હવે આપણા ગામમાં સી આવા.
વાહ, તે ખટક કર, હું એટલું ખેતરનું કોમ પટાઈને આવું, બરોબર ને?
સારું હેડો, સારું હેડે મહેમાન હેડે.
મહેમાન ફોન આવતો જશે, તું નહીં ધોઈને તૈયાર રહેજે.
સારું, હું નહીં લઉં, કપડા ધોઈ લઉં.
હવ
હો વેરજીબા, શું હેડ્યા છો?
ઓ બસ આ ખેતરમાં જતો હતો.
એવું હા, આટલે વહેલા
હા, ઓવા બધું કોમ પટાઈ આવું ને.
એવું છે એમ?
ઓવા
અને મોસો બોસો પાથર્યો છે ને આજ કોઈક દાડો અવડો લાગે હ.
ના ના, તો ઇન્નામાં તો હાલ બહાર બેઠો તો એટલે.
એવું છે એમ? આ લુગડા બુગડા હારા પહેરે હે ને.
એવું એમ? કપડા તો આપણે ઇન્ના એમ એવો જ હોય.
મને કોઈક નવું લાગે છે.
બોલો આમ શાંતિ?
સર આગુ આગુ હેડી જાય હે.
એવું એમ? છે બાદ જતા હતા?
તમારે દયા છે. જાઉં છો ગોમમાં, થોડું કોમ છે પટાવતો આવું.
એવું એમ? હા
કરિયાણું થયું લેતો આવું.
હા હા.
શું કહે બીજું?
બીજું કોઈ ને, ખેતરમાં જઈને કોમ પટાઈને હવે ખાઈ પી ઊંઘું છે.
શું આવ્યું હ?
વાય તો આપણે ઘઉં હોય, બીજું હોય.
હોવા હે એકાદ બોરી હાલજો.
હમ એકાદ બોરી તે પૈસા આલજો, તે બોરી મળી જા.
અરે હાલશું પૈસા ચો અમે કોઈ સોર છીએ નાહી જવાના છીએ,
હા તે હોય તો પૈસા ને બીજી બોરી વળી.
પણ અમે હાવ સોર નહીં, એમ તો શૌકાર છીએ
એ તો થોડા સમજ છું તે વળી બે રૂપિયા ઓછા.
એમ કહો. ના એમ તો પૂરેપૂરા લઈ લેજો, અમારા દયા તો નહીં કરું આખી જિંદગી કોકી જો
તો પછી દાન પણ હજુ વાર છે, હજુ ચોથા મહિનામાં આવજો, હજુ લીલા સમ ઘઉં હી.
રાખો તમારે ઘેર નહીં જોતા.
હા તો હું જતો તો, તમે તે બાજુ.
હું તો જઉં ગામમાં કરિયાણું લેવા જાઉં છું.
હા તો જો હો. હા, લગન આયુ લગન આયુ, મારા છોકરાનું તો લગન આયુ.
અરે કાકા, ગાતા ના આવડતું હોય ના ગવરાય.
હવે હવે ગાવા હરખડું તો ગાવું પડે પછી.
ઓય હરખમાં હરખમાં પેલા ચીકા તો જતા રહ્યા, હજુ મહેમાન જ નહીં આયા.
આવશી આવશી, હમણાં ફોન આવ્યો જ છે.
ચાણી હજુ હું હવારાનો નહીં ધોઈને તૈયાર થઈ બેઠો હું.
હા તો બીજી વાર નહીં લે વળી.
બીજી વાર પછી કપડા પણ ધોવા આખો દાડો હોય.
વાત કરી.
તમારે તો કપડા ધોવા નહીં હોતા, મારે ધોવા પડી.
હું કહું આપણે બધું તૈયાર જ છે ને?
એટલે તૈયાર હોય એટલે હું તૈયાર કરવાના મારા સિવાય
એ નહીં, દૂધ એમને દૂધ છે, ચા છે, બધું પડ્યું હોય ને એમ.
હોય તો પડે છે, બીજો હું તૈયાર જ છું.
બસ તાર પાછો ઓર રાખજે, છોકરી નહીં લાવતો.
તો આ તો મારું શું કામ હતું હોય?
તારો ખાલી સ્વભાવ જોવા આવી હે રે.
તો હવે તો કહી દેવું છું કે એક નંબર છે,
એમ કહેવાથી થોડી ના મોની હોય, ઘેર આવે તને ખબર પડે.
હવે જ માણસ આપણો કહી દેવું તું.
હવે કેટલા રહ્યા રે, કેટલા વાગ્યા?
હા, એક તો વાજો લે, આ તો હું કહે જમણવારના ટાઈમે આવશે. હું હું કે ભેગા ને ભેગા છોકરા રોટલા કરાવી દઈએ તાર.
હવે ચાલે. કોણ બનાવશે?
હા, ચમ તા મમ્મી નહીં?
ખેતરમાં છે.
હું હમણાં બોલાવતા હોય.
બોલાવતા જોજે પાછી વાગડી ના તોડે. કરમનો સંગાથી રાણા તમારું કોઈ નહીં.
ચમ અમારું ચમ કોઈ નહીં?
કઈ નહીં,
ચમ હું થયું પણ?
તમારા કરમ બહુ કાઠા, તમારા ને તમારા પેલા એના કાળિયાના.
એવું એમ? ચમ હું થયું હવે વળી? આ દોઢ વાગવા આવ્યો,
તે શું કરું, દોઢ વાગવા આવ્યો હોય તો
મહેમાન દેખાતા નહીં, ફોન ઉપાડતા નહીં.
એ તો મને ખબર છે.
ખબર છે એટલા
કેટલા હગા આયા તમારે?
ઘણા આયા, એ ઘણા જોયા, ઘણા ભાડો ભાજ્યો અમે તો.
તમારા ઘેર કોઈ જોવા આવે છે?
નહીં આવતું, જેવું જોવાનું ટાઈમ થાય એ દાડાથી મોડા ગાયબ.
મને ખબર છે. તે આજ મેં મારી રૂબરૂ જોઈ મહેમાન ચી રીતે ચો જઈશી.
જે રીતે ચોદાઈ એટલા.
એ એવું છે ને
હા,
કે આમ કે ધમેળ નહીં આવે, મોણાને બોલાવવો પડે એના ઓલે એક મોણા જોશે હાજરી.
તો ચિયા મોણાનો બોલાવાનો કહો?
આપણા લાલ પાઠડી
લાલ પાઘડી તલાજી ના?
હવે એને બોલાવો તો થોડી મજા આવશે વાતમાં.
સારું હેડો. એ કોઈ જોણી?
ના ના ખાઈ બોલાવો ખરા તો પછી બીજી બધી વાત.
ઓ એમ ને.
હવે
પણ આમ તો હું કોઈને કહેવા નતો માગતો, હું ખાલી તમને જ બોલાય એટલે કોઈ પેલું હગામ પેલું ના કરે.
પણ અમે હવે મહેમાન નહીં આવતા, બોલાવો ને હવે શું હતો હે
શીખર આવા ને આવા ચૌદશીઓ ચોકાણ આવી.
એમાં એવું છે તો બોલાવો પછી તમને ખબર પડે ચોથી આવી. હેડો હાલ હાલ બોલાવો
હલો તલાજી, જે બાજુ હતા? ગોદરે એમ? તો આ બાજુમાં ઘેર બાજુ આવો કી,
અને જલ્દી આવજો. હાલ હાલ
જલ્દી આવજો, આગેવાન બોલાવી, તમારું કોઈ કોમ હતું. હા હા, જલ્દી આવો. એ હા, આવી જ છીએ હવે.
આવે ને
આ બાજુ હતા હું તો હું પોણી લેતા હોય કરા.
પાણી લેતો.
લો
ઘણી વાર કરી પોણી નતું થયું.
ના ના, સીધા રૂમમાં ઠેઠ પડી ગયું એટલે. હા તલાજી, સંદીપ, અને તમે કરિયાણું લેવા ગયા હતા?
ઓ શાંતિ હો.
બેહો.
કરિયાણું મેલીને આવ્યો ઘેર.
એવું હે?
તલાજી આવો,
ઓ શાંતિ હો. તમે કેમ તારે પધાર્યા છો?
અમે તમારી પેલા પધાર્યા હતા, અમે તમને બોલાયા છે ભાઈ.
એવું છે એમ? હું કોમ કાઢે છે વળી કહું તમાકુ વળી શું કહેવાય, હું કે મેલો બેલો આવ્યો છે એટલે
હોવા, બહુ મોટો મેલો આવ્યો હે.
આગેવાન મહેમાન આવી ગયા, આ તલાજી આવી ગયા, વાત કરો કી.
મેલો આવ્યો તો પછી દવા સોટો એમાં મારું કામ હતું.
હમ
હબળો તાણ, હવે હું શું કહેવા વાત તો હબળશો. તલાજી, આ વેરસીભાઈ ઘેર જે મહેમાન આવતા હતા જોવા, એ ચો ભેગા થયા હતા?
હમ હવે હવે ના હો, મને તો હું હું તો આખો કર્યું લે કર્યું લે પછી ક્ષેત્રમાં જો હું.
હાલે આ તો ખાલી પૂછું તમારે, કદાચ ભેગા ભેગા થયા હોય ને અડિયામ ચોય, પેલા
ના ના
અહીં ચીતના ભેગા થયા હોય
તય એટલે ત્રણ કુંડીઓ જોડે ચોય.
ના ના હો ભાઈ, એ આપણે તો જોયા નહીં.
નહીં તો
ના
થોડો વિચાર કરો, વિચારો, થોડું યાદ આવે તો.
હા હા હા, હોળી વચ્ચે હોપારી થઈને ઊભી રહી છે. આ જેને એવા હલવાય હોય લાઈને કરંકો. હવે
યાદ આવ્યું ના આવ્યું?
આ આવ્યો થોડું નહીં આવ્યું બધું ભેગું.
ચમ આવ્યું ના આવ્યું એટલે
ચમ ઢાઢું ઢાઢું હેડ હું આગેવાન વાતમાં મને ખબર નહીં પડતી. બોલો કે ચોખટ પાડો કી.
શાંતિ રાખો, હાલત ખબર પડશે.
પણ પેલા આ મહેમાન આવું આવું થઈ રહ્યા છે.
હોવે હોવે, મહેમાન હવે બાપડા ઘેર જઈને ઊંઝ્યા છે.
હે
તમે શાંતિ રાખો, એ બધું હરખું જ થાય.
હવે તલાજી આ તમે વાત પૂરી કરતા નહીં.
એ તલાજીને હું પૂછું જ છું, તમે શાંતિ જ રાખો. બોધી મુઠ્ઠી લાખની ખોલા તો ઠાખની.
ચેમ મહેમાનની વાત કરો તમે?
એ તમને નહીં ખબર હોય, નહીં ખબર હોય.
નહીં આવતું કોઈ યાદ?
થોડું કોઈ બરોબર યાદ આવતું નહીં.
હું યાદ દેવરાવું?
આમ આંસુ પાતળું થઈ ગયું બધું કોઈ.
હોવે હોવે, હબળો તાણ, હું શું કહું વેરસીભાઈ,
હા હા,
હા બોલો તાર.
હબળો તાણ.
ઓ વડીલ, એ આવજો.
ઓ
આ પેલા એડ્રેસ જોતું હતું, પેલા વેરસીભાઈ ઘર ચી બાજુ આવ્યું?
શું કામ કહો વેરસીમાનું?
વેરસી ભા હો.
ઓ જો આ રસ્તો જો, આમ થઈને આમ જો, આમ થઈને આમ કટ મારજો અને આમ સીધા જજો અને પછી આમ ડાયરેક્ટ નેડ્યું આવશે.
હા હો હો હા, એવું એમ?
ઓહ આ આ પેપર મેં કીધું તો આમ કટ મારજો, આમ જો ડાયરેક્ટ પેપર આવશે, એને પછી આમ વળી જજો.
ઓય છે ને નાકામાં. હા હા, એવું એમ?
ઓહ
આ ગામના જ છો તમે એવું લાગે, બધું જોયેલું એટલે.
ઓહો એને છો. અને હું શું કહું, તમે તો જોયેલા લાગતા નહીં કદી, નવા છો શું
હા, હવે નવા હો હો મહેમાન ગતિ આવીએ છીએ. ચમ ચમ ખબર છે?
મહેમાન કદી? હા હા,
વેરસીન છોકરો જોયો તમે?
છોકરો? ઓહો ઓહો ઓહો,
હા, અમારે છોડીને હગું કરવાનું એટલે.
એવું છે?
હા હા, અને હું કહેતો હતો આમ આવજો.
હા હા કહો.
હા, વેરસી મોણા જેવો.
એટલે હગા બાબતમાં જ ને જો અભળો, મારે તો અભળો થોડા આઘાઓ ચમ ખબર વાળ અભળો, વાળનો કોટો અભળો.
હા, વો વો હગું હગું. હા હા
અત્યારે ભાઈ સમય સમયની વાત છે.
ના ના, એ તો સાચી વાત. હા બોલો.
વેરજીબા પોતે હારા, પણ છોકરો રહ્યો ને પહેલો નંબર જુગાર્યો, બરોબર?
હા હા, જુગારીઓ. અત્યારે મને તો વળી મેઠી મેઠી વાતો કરતા હતા.
આરામાં જો મારે ના કહેવાય, કેમ કે ચડતી દેડી પગ ના કરે, જેમ પાપના ભાગીદાર હું બનું.
ના ના, એ તો હા, એ તો સાચી વાત.
પણ બીજો નંબર શું ખબર
હા
શું કરો પત્યારા મસા હોવ.
બોલો. પત્તે એટલે ના ભાઈ,
અને જો બીજો નંબર, કારણ કે હું ખોટું કહું ને તો પાપના ભાગીદાર બનો,
ના તો તમે ગોમના ખરા એટલે તમને બધી ખબર હોય.
મારે કોઈ કશું કહેવાય નહીં પાછું.
હા સાચી વાત.
ત્રીજો નંબર દારૂ, ચોથો નંબર બિસ્ટોલો ધાણા.
હા ના ભાઈ, ઓહ તો તો હગું ના કરાય, હું તો કહું.
અને મારી વાત વાપરો અને એ પૈસા મારી વાત વાપરીને તમે પાછા વળી જો.
હા એવું? હા
ચમ કોકની છોડી કોમ નાખો ને તો અત્યારે મને લાગે
ના રે, તમને તો લાગતે લાગે મને, હું મરી જાઉં તો મને ચેલો પાપ લાગે.
હોવ તાણા. અને કદાચ હું કહું સારું છે, તમે હવું કરો તો પાપનો ભાગીદાર કોણ બને?
હા હા હા, એ તો સાચી વાત.
હું. અને કુવાસીને ત્યાં ના લેવાય
હા, એક વાહુ પડી જાય કુવાસીનો તો આપણે ઉપર.
તાણ. અને જુઓ આ મનાડીને રૂવાટો કે આખી જિંદગી ભોગવવું પડે મારે એટલે.
ના ના, મારે હગું કરવું જ નહીં.
અને બીજું ખબર,
ના ના, સાચી વાત. આ તો તમે ભેગા થયા ના થયા હોત હું મરી જોત લ્યા.
આ એ વાત સાચી.
ના ના, તમારા વડીલ સારું કહેવાય, તમારે નોમું
મારું નામ તો તલાજી.
તરીથી સારું કહેવાય. લ્યો.
અને આ ચોરીમાં તો નંબર આવે એનો ત્રણ તો કેસ થયેલા હશે.
હા, ચોરીમાં તો તો કાઠું કામ છે, એથી જોપે ના જાઉં હું તો.
કાલ જ મેં સોળા બોલો જમીનમાં થયો તો.
જોમીને ના થવાય, આવા તો હળવા દેવાય મોલ્યા.
પણ શું કરું કોઈ યાર હવે
સારું હેડો તન, સારું તમારે ભગવાને મોકલ્યો લાગે તમને.
હો. અને બીજું આપણે મારા આ વાત તો તમે જોણે હું જોણું, આગળ ના જાય જુઓ હો.
હા હા, તો એવું જોઈએ ને તાણે, અમે તો કોઈને ના કહીએ ને. હા હા હા,
ઓવ કેમ કે તારે તારે સમય ખરાબ છે.
સમય બહુ ખતરનાક થઈ ગયો છે અત્યારે.
ઓવ કારણ કે
અત્યારના અત્યારના સમયમાં કોઈ જોયા જેવું જ નહીં.
હા, અને પાર્કિંગ થોડી કોમ ના ના થવાય.
ના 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 ના, અમારે જેવું ખબર છે તમે મને એટલે સારું કહેવાય.
હા
હા આવજો તાર.
હા આવજો ને, એ આવજો.
તારી તલાજી બા આપણા વેરસીન છોકરાને સત્તર જગ્યાએ પૂછાયું લાગે દર વખત તમે ભોગો મારી જાઓ. આ વખત તો સારું તો હું પાડી ગયો. હવે વેરસીને જઈને કેવું પડશે ને બાપડાનો છોકરો ઓટો મારવાનો જ છે.
હે તલાજી, મેં તમને ચો ટસકા મેલા મને?
હા ના મને તો વાંચ્યું જ નહીં.
હે, મેં તમારી ચો બે ઘઉંની બોરી પડાવી લીધી, મેં તમારી જમીન પડાવી લીધી, મેં તમારું ઘર અડોણું લઈ લીધું.
ના
હે,
પણ અડોણું તો કાં લેવો પણ મારે એક
મેં તમને કોઈ વેચી માર્યા? હે, મેં તમને કોઈ માતાજી પેડા ચડાવ્યો હોય અને તમને બે પેડા ઓછા આલ્યા હોય, મેં તમને એવું કર્યું?
શું કરવા, મને તો ઉધરતી નહીં.
હે, ઉધર નહીં ચડી તો તમે ચમ આવો ટસકા મેલ્યા મને?
ના
મારા હગામાં ચમ ભોગો માર્યો તમે?
એક વાત કહું, શું કહો તમે?
હા બોલો,
કોઈ મારા બગાડામાં બાકી રાખ્યું નહીં.
હવે મેં તમારું શું બગાડ્યું બોલો?
બગાડામાં તો એવું બગાડ્યું છે ને તે એવું તો દુશ્મની ના બગાડ.
પણ મોઢા એ બોલો તો શું બગાડ્યું?
હા તો તમે એવું જ કર્યું ને.
મારા છોકરા તે દાડ હગું કરવા આવતા હતા તે તમે રિક્ષામાં બેઠેલા ઉતાર્યા હતા.
કહેવા માટે શું કહેવા માટે?
હે
એનો છોકરો નહીં હારો, એનો છોકરો દારૂડિયો. પછી વાત જઈ અઠવાડિયા પછી બીજા ગામથી મહેમાન આવ્યા, તે પેલા નેણિયામાં તમે ઉભા રાખ્યા. છોકરો દારૂડિયો છે, જુગારીયો છે, ને એ મારા છોકરાને બે હકો તમે તોડા તક નહીં એમ કહો.
તમારો છોકરો પડી ગયો તો ખાય ને.
બધું હાથું પણ ઓમ રાશિ ઘરના કોણ કહેવાય?
એટલે આ શું વાતમાં શું યાર?
હા, એને મારા છોકરાને બે હકો તોડાયો હતો.
એટલે
એ તો અમારે જૂનો કઠલાઈ
હોવ
એ જૂના કઠલા ઓમાં
અભળો કોઈ બે, હું તમને મોડીને વાત કરું,
બે બે વચ્ચે બે વચ્ચે બે.
હું તમને મોડીને વાત કરું. બેહો.
આ જે હું અભળું છું એ વાત સાચી હે?
સ થોડી થોડી સાચી વળી.
એટલે તમે ભોગા માર્યા હતા એમ?
ઓવા
એટલે આ મૂર્ખા ઘરના ઘરના તું આવું ના કરે?
પણ એનું એક રાત છે.
થકો કોને કહેવાય?
ભાઈઓ ભાઈઓમાં તું ભોગા મારા, તને લાજ શરમ આપી દો ભૂંડ મુઠા.
હા પણ એ તો અમાર જૂનો કઠલો હતો, અમે બધા બધા ભાઈઓ લડેલા હતા.
અત્યારે લડેલા હોય તો આવું ના કરાય. લડેલા મારી જોડે આવું તો હું સમાધાન કરી આલો.
માનો તો
સમાધાન તમારથી થાય હોત તો ના બોલાવી લીધા હોત તમને.
તો આ રીતે ભોગા મારવાના આવે? લે તારો છોકરો છેલ્લા છેલ્લા વરાઈ લબડી રહ્યા મનીમાં પૈણા સચવા હરખું થાય હે.
હવે ભાજી તૂટું ગાડ લે બરોબર,
બસ પોતાનો ખાય એટલે ભાજી તૂટું એટલે હવે વાત પૂરી.
જો, હવે જો અહીંયા પગમાં એટલે ચેવા કગરી છે
પણ તોય એનો છોકરો પૈણી જો છેલ્લે છેલ્લે મેં કોઈ કર્યું નહીં.
તે તો તમે નતું કરાયું. એ તો પેલા રમજીભાઈ રે ને એને હું પૈસા બાપ કરી આ પાઘડી પગમાં મેલીને કર્યું તું,
હા હા તે મહેમાન મારા વયથી જ નીકળ્યા હતા, મેં નહીં કોઈ ના પાડી કોઈ વાત કરો.
પણ મેં બહાર પાડ્યું જ નહીં.
મેં તમારે એક બે વાર તોડાય, પણ બીજા બે મહેમાન આવ્યા, બે બે મહેમાન મેં કીધું રસ્તો બતા કે જો પેલી ઓયડી રહી જો.
તમારા કરમમાં તમને આડવાય. બીજી વાત તમે જવા દો,
એ આયો, હવે આયો
વાત કરો છો તે.
વાઢેલા પાથરા આડા આયા
હા હા
વાત કરો.
કરમાં ભમરો યનો
હવે એક કામ કરો, વાત આજે પૂરી કરો અને મહેમાનના ગમે તે કઈ બોલાવો.
એ તો મને ખબર છે કે આવું જ ક્રોધ થાય એટલે હું મહેમાનને ફોન ચાઈનો હે ને કીધો તો કે તમે હે ને શેટરા જ હતા કરું બોલાવું ઉભા રહો હું મહેમાનને.
એમ નહીં, રિક્ષામાં બેઠેલા ભાવ ઉતાર્યા.
બોલાવો.
આ ભાઈ ભાઈ
શાંતિ રાખો તો મહેમાનને ફોન કરવા દો.
વાત પૂરી કરી આપણે, વાત પૂરી કરી દીધી, હાલ દબાઈ રાખો.
ભાઈ ભાઈ હોય ને તો પીતો તો ખોનગી રાખો, ઓમ રાખો.
અરે બંધ તો કે યાર, મહેમાનને વાત કરવા દો. મહેમાન હોપડશે હમણાં ખોટું મહેમાનને
શરમ આવે છે? શરમ આવે કોઈ?
એટલે પણ આ તો આ તો બોલવાનું ચાલુ કરી બંધ જ નહીં થતા.
કેવું લાગશે કે અરે બધા લડતા હશે. હેલો, હા મહેમાન, આપણે વેરશીમાં ઘેર આવતા રહો જલ્દી.
એટલો વાંધો
સારું હેડો.
આ તો બંધ જ નહીં થતા, એટલે ડોસ્યો જેવા છે આ તો હાવ પેટમાં વાત નહીં ટકતી.
આજન મને તો ગમતો ને દીઠો, મને દીઠો મેં આ ગમતો નહીં.
વાત પૂરી થઈ ગઈ ને હવે મહેમાન આવી છે તો મહેમાનને કોઈ આખા પાછું ના કહેતા.
હવે મહેમાન આવે કોઈ વાત કાઢતા નહીં. અને હા બને એટલી કે તમને યાદ નહીં કરવા મેં એટલે તમને નતો કહેતો કે અમારા ઘેર મહેમાન આવી,
જો જો સન જો, આ હજી હજી પેટમાં પાપ હંગરાય હે
પણ આ ડોસ્યો જેવો હોય એક ડોહો. હું પોણી બોણીની વ્યવસ્થા કરું,
બંધ બંધ મહેમાન આવે છે, મહેમાન ના વચ્ચે આવે ને કોઈ બે જણા આવી રીતે લડતા નહીં
વાત કરી
હું પોણી લઈને આવું.
તાણી.
એમને, પણ અહીંયાના પેટમાં કોઈ રે હજી વાત?
એટલે પણ એ તો બાપડા કશું નહીં બોલતા, ટાટા પડી તો બે જણા વાત પૂરી થઈ ગઈ. હવે તો હવે ભોગા ના મારતા આવી રીતે બસ.
એ આવો
આવો, રામ રામ રામ.
એ આવો પરુણ, આવો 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 આવો.
આવો, તમે તો જોયા.
મજામાં?
હો આગેવાન.
હા આવી હો.
બે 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 બે.
હાય
અરે પેલી બાજુ બેહો, તાઈ પેલી બાજુ બેહો.
ઓ ઓ ઓ ઓ, વચ્ચે બે, વચ્ચે બે.
મહેમાનને થોડા હમરી રીતે બેહવા દો.
હા બસ એમ.
હાય.
લો,
લ્યો ટેકો મેલો.
ના ના ચાલશે.
ના ના પરુણો કહેવાય યાર, મહેમાન મહેમાન કહેવાય.
મહેમાન કેવો તમે?
એમાં કેવું હતું, અમારે થોડી ભાઈઓમાં થોડી ખટાશ આવી ગઈ હતી થોડી.
હું તમને કહું, જો આ બે રહ્યા ને, હા, એ બે વચ્ચે થોડી અનગમું થઈ ગયું હતું, સમજ્યા તમે?
હમ હા હા, એ તો બધાને હોય જેવું.
મેં થોડું લેબુ ને સોયું તું.
થોડો રાગ ઓછો આવ્યો હતો,
એવું એમ?
હા હા
તે રાગ થઈ ગયો છે.
હા,
એટલે એને જે કીધું ને બધું થોડું ખોટું છે, બધું લોચા માર્યા એ બધાય.
ખોટું છે. એવું છે એમ? એવું એમ? હા હા.
એટલે એ બધું ભૂલી જજો ને. આપણે છોકરાને જોઈને હોનાનું હગું છે, હું તમને સાચું કહું તો.
ના ના, એ તો ઘર પર. ના ના,
આ ઘર તો કોઈ ના, તું ગામમાં ઘર છે.
એવું એમ? હા,
વો વો.
અને જમીને સુખી
સારું સારું લ્યો. પેલી
અને
ઘર છે, બીજી વાત જવા દે.
એવું.
જુઓ ઓય બતાવો, આગા ઊભા થોડો.
નાહી નાહી આટલા
હા હા
આ જો પેલા બધું આ ને પેલી ને આ પછી કા અમારી છે હો.
હા, તો તમે આવું હું જ્યાં નેડિયા ભેગો છે કીધું હોત તો હું ડાયરેક્ટ કોઈ ના હોત, પાકું થઈ
આ જુઓ આ એ તો
ખોટું બાપ પેટ્રોલ
જોત.
વાત બધી હાથ પણ લેબુ થોડું નેસોઈ હતું.
બગાડાયું.
હવે મોસમી નેસોઈ
આવું કોઈ દાડ ના કરાય હગામો, નકર તમને નળ
તાણ.
હા હા.
નળ નળ.